આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર આપણી નજર પડી હતી આ એલોવેરા ઉપર. તો એલોવેરાની આજુબાજુ ઘણું બધું ઘાસ પણ ઉગી ગયું હતું ચોમાસાના અંદર. તો આ ઘાસને આપણે અત્યારે ઉપાડવાનું છે, કેમ તો અત્યારે થોડી સાફ સફાઈ કરવાની છે અને એલોવેરાને આજુબાજુ જે ઘાસ છે એ ઉપાડી નાખવું પડશે. તો નવા નવા એલોવેરા પણ ઉગ્યા છે, તમને હું બતાવી દઉં. તમે જોઈ શકો છો અત્યારે ઘાસ ઉપાડી નાખ્યું હતું, કેમ તો ઘાસ ઉપાડશું અને નાના નાના એલોવેરા ઉગ્યા છે એ પણ મોટા થશે, તો તેના માટે થોડી સફાઈ પણ કરવાની હતી. તો સફાઈ અત્યારે આપણે ઘાસ ઉપાડી નાખ્યું હતું અને ત્યાર પછી આપણે ફુદીનો પણ મારા હાથથી ઉપડી ગયો હતો. તો ફુદીનો તો આપણે ફરી એકવાર રોપી દીધો હતો અને ફુદીનો કેવો આવે છે હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો કે ફુદીનો આવી રીતના આવે છે. આ મારા હાથના અંદર તમે દેખતા જશો, આ ફુદીનો કહેવાય છે. આ ફુદીનો ફરી આપણે રોપી દીધો હતો. તો ફુદીનો રોપી દીધો અને થોડી હજુ સાફ સફાઈ કરવાની બાકી છે. અને આજુબાજુ તમને માહોલ પણ કેવો છે એ પણ બતાવી દઉં. તો આજુબાજુના અંદર સાઈડના અંદર તમે જોઈ શકો છો કેટલી બધી તુલસી ઉગી ગઈ છે. તો આ તુલસીઓમાં પણ ઘાસ થઈ ગયું છે. તો તુલસીની આજુબાજુ જે ઘાસ લાયા ઉગી ગયું છે એ ઘાસને પણ અત્યારે આપણે સફાઈ કરવાની છે. તો સફાઈ કરવાની છે અને ઘાસને આજુબાજુથી ઉપાડી લેવાનું છે અને ત્યાર પછી આપણે ખેતરના અંદર પણ જવાનું છે. અને ફાઇનલી આપણે આવી ગયા હતા આપણા ખેતરના અંદર. અત્યારે કેમ તો મકાઈના અંદર ઘાસ પણ ઉગ્યું છે એ ઉપાડવાનું છે. તો તેના માટે આપણે મકાઈ નીંદવા માટે આવી ગયા હતા. અને અત્યારે થોડું વાતાવરણ પણ વરસાદ પડે એવું થઈ ગયું છે, પણ વરસાદ પડતો નથી, તો તેના માટે થોડું મકાઈ પણ સુકાય છે અને પાણીની પણ જરૂર પડે છે. તો વરસાદ પડશે તો બહુ સારું રહેશે, તો વરસાદની રાહ જોવી પડે. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને તમે જોઈ શકો છો આ મારો લીંબુ છે. તો આ લીંબુ તો ઉનાળાના અંદર લીંબુ નથી લાગતા, પણ જેવું રીતના વરસાદ પડશે ને ત્યારે લીંબુ લાગવાનું ચાલુ થઈ ગયા છે. અને આ લીંબુ લાગવા માટે ફૂલ પણ આવી ગયા હતો. તો અત્યારે લીંબુ નાના નાના પણ લાગે છે અને અમુક લીંબુ ગરી પણ ગયા હતા અને અમુક લીંબુ પાકી પણ ગયા છે. તો આ લીંબુ તમે જોઈ શકો છો, આ લીંબુનું ડાળ છે અને બિલકુલ ઝીણા ઝીણા લીંબુ લાગવાની તૈયારી થઈ ગઈ છે. અને તમને લીંબુ કેવી રીતના છે મારો એ પણ હું તમને બતાવવાનું. તમે જોઈ શકો અત્યારે લીંબુના ડાળ ઉપર અહીંયા એક નીચે પણ લીંબુ થોડો મોટો તો પાકવાની તૈયારી કરતો હતો. અને તમે બધા જોઈ શકો છો આ લીંબુનો ડાળ છે નીચે લબડી ગયેલું હતું. અને તમને બધાને મારો ગુજરાતી બ્લોગ પસંદ આવતો હોય તો બ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. અને લીંબુની હાલત તમે જોઈ શકો છો કે આ લીંબુ આવી રીતના છે અને નવો લીંબુ પણ ફૂટે છે, તો આપણને કોઈ પણ ટેન્શન લેવાની કોઈ પણ જરૂર નથી. અને મારો વિડીયો દેખવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.